નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ફરી એકવાર તબીબો હડતાલ પર પડી રહી છે જનજીવન પર અસર. ગુમ બાળકોના વાલીઓની વેદનાને ન મળી વાચા, પોલીસે કરી ઢોરની જેમ અટકાયત. કોંગ્રેસની યોજાઈ પરીવર્તન રેલી, ભાજપને જાકારો આપવા આહવાન. શ્રી વલ્લભ વિદ્યાપીઠના વિદ્યાર્થીઓનો યોજાયો પદવીદાન, ત્રણસો પચાસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી કર્યા સન્માનિત. કેન્સર અંગેની માહિતી આપતો આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજાયો. સમાજને કુશળ એન્જિનિયરો આપવા એસીએસએ કટિબદ્ધ, કરાયો અમદાવાદ એકમનો પ્રારંભ. સ્પીપા અને ફિક્કી દ્વારા યોજાયું economy policy and common man પર વ્યાખ્યાન.
हाल चाल ठीक ठाक है,
सब कुछ ठीक ठाक है,
हाँ सब कुछ ऑल राइट है,
हाँ हाँ सब कुछ वाइब्रेंट
है, है, है। उत्सव पे उत्सव का मौसम यहाँ,
हम सबके पैसों का हुआ धुआं,
भाषण में एम ओ यू की भरमार है,
फिर भी क्यों हम सब बेकार है।
हद है यारा, मैं नहीं खाता, खाने नहीं देता,
कहने वाला खुद ही जिम्मेदार है।
डकार में भी जिसकी अहंकार है, आपकी दुआ से सब वाइब्रेंट है, सब कुछ वाइब्रेंट है।
દંભ અને અહંકારની આંધીમાં મને શું મળ્યું? હું એક ગુજરાતી છું. આજે સવાલ લઈને આવ્યો છું, વખત આવ્યે જવાબ આપીશ. બસ, હવે બહુ થયું.
ફરી એકવાર તબીબોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે અને તબીબોની હડતાલને લઈને દર્દીઓને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સાથે અમદાવાદ મેડિકલ એસોસિએશન પણ જોડાયું છે. લગભગ પંદર હજાર જેટલા ડોક્ટરો હડતાલમાં જોડાયા છે. આઈએમએ સંબંધિત તમામ તબીબો એક દિવસે હડતાલ પર ઉતરી ગયા છે. ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ અને ખાનગી પ્રેક્ટિસ સાથે સંબંધિત એક્ટમાં સુધારાની સાથે એનસીએચઆરએચ ટુ થાઉઝન્ડ ઇલેવન બિલનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે.
ખાનગી હોસ્પિટલો, કન્સલ્ટિંગ ચેમ્બરો અને નર્સિંગ હોમ તમામ બંધ છે. પ્રાઇવેટ હોસ્પિટલ અને નર્સિંગ હોમ સોસાયટીના સેક્રેટરી વિજય કપૂરે જણાવ્યું હતું કે સૂચિત સુધારાઓ કરવામાં આવ્યા બાદ તેમના માટે ફરજ ખૂબ જ મુશ્કેલ બની જશે, જેનાથી ભ્રષ્ટાચારને વેગ મળશે. આજની આ હડતાલથી અનેક દર્દીઓને હેરાન થવું પડશે. હાથમાં કાળી પટ્ટી પહેરીને વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. પોતાના વહાલ સોયાને માત્ર એક દિવસ ના દેખી શકાય તો જીવ તાળવે ચોંટી જાય છે, પરંતુ જેની આંખોના તારા સમાન ભૂલકાઓને એક બે નહીં પણ છ છ મહિનાથી ગુમ છે તેમની વ્યથા શું હશે? ક્યાં હશે એ માસૂમ ચહેરાઓ? હારેલી, થાકેલી અને નિમેષ નેત્રે પોતાના લાડક વાયાઓને શોધતી એ આંખોને કોઈએ પૂછ્યું છે કે ક્યાં છે તમારા બાળકો? જેની આશા રાખીને બેઠા હતા તેવા તંત્ર પણ બહેરું બની ગયું છે. અનેક દેખાવો, આવેદનપત્રો અને રેલીઓ છતાં પણ ગુજરાતની નંબર વન પોલીસના હાથે કંઈ જ ના લાગ્યું. અરે મદદનો હાથ લંબાવવાની જગ્યાએ હવે તંત્ર પણ અવગણી રહ્યું છે વાલીઓને. આજે ગુમ થયેલા બાળકોના માતા પિતાઓ ભેગા મળી રાજપથ ક્લબથી ગાંધીનગર જઈ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાના હતા, પરંતુ ના મળી પરવાનગી. તો પ્રશ્ન એ થાય છે કે રોજ છાસવારે રાજકીય પક્ષોની રેલીઓને પરવાનગી કેમ મળી જતી હશે? ના મળી પરમિશન અને ઘેટા બકરાની જેમ કરવામાં આવી અટકાયત. ગુંડાઓની અટકાયત કરવા પણ પોલીસની વાન આવતી હોય છે, પરંતુ અહીં ખુલ્લી ટ્રકમાં પૂરીને લઈ જવાયા આ વાલીઓને. ગુનો માત્ર એટલો જ કે સતત ન્યાય માટે ભીખ માંગી રહ્યા હતા.
કે આજે અમે રેલી કાઢવાના હતા, અહીંયાથી બધા પેરેન્ટ્સ ભેગા થઈને મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરવાના હતા સારી રીતે કે આ બાળકો ખોવાયા છે અમારા, એના અનુસંધાનમાં અમને મદદ કરે એના બધા. પણ અમારી સાથે અત્યારે અમાનુષી અત્યાચાર આચરવામાં આવી રહ્યો છે. બધા ભેગા થઈ કે બસ બેસી જાઓ, બેસી જાઓ ગાડી પર. અમે એવો કંઈ મોટો ગુનો કરી દીધો છે?
पिछले तीन दिन से मैंने मंजूरी मांगी हुई है, मेरे को आज कल शाम सुबह कर कर के अभी तक मंजूरी दिया नहीं है। पहली बात तो यह है कि यार हम तो ये सीएम साहब के पास जाके पूरे पेरेंट्स जो है पूरे गुजरात से आने वाले हैं और अभी जो आए हुए हैं, हम सीएम साहब के पास जाके एक विनती के साथ हम कहने वाले थे कि हमको इसमें सपोर्ट करो। इसके अलावा हमारा कोई और वो नहीं था कि अच्छी तरह से इसमें सपोर्ट करो।
સાઠ જેટલા વાલીઓની અટકાયત કરવામાં આવી ત્યારે ઉડીને આંખે વળગે તેવી વાત એ છે કે આખરે કોણ અપાવશે તેમને ન્યાય? ક્યારે મળશે તેમના લાડકવાયા? વાઇબ્રન્ટ ગુજરાતના કાયદા વ્યવસ્થાની લોખંડી અને પોલાદી મજબૂતી અહીં કેટલી પોલી લાગી રહી છે. તો નરોડા વિધાનસભા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા રવિવારે પરિવર્તન રેલી યોજાઈ. આ રેલીમાં એ વોર્ડ પાટિયાથી નીકળી અને મુખ્ય માર્ગો પર ફરીને જી વોર્ડ સ્થિત ગુલશન પાર્ટી પ્લોટ પહોંચી અને સભાના રૂપમાં ફેરવાઈ ગઈ. નરોડા વિધાનસભા મહિલા કોંગ્રેસ અધ્યક્ષ લતા ભાટિયાએ જણાવ્યું હતું કે ભાજપના દસ વર્ષના શાસનકાળથી પ્રજા પારાવાર સમસ્યાનો સામનો કરી રહી છે.
यहाँ के मेन मुद्दे जो महिलाओं को लेकर के हैं, सबसे पहले तो सबसे बड़ी तकलीफ है चैन स्नैचिंग की। अगर पूरे गुजरात में संख्या देखेंगे तो चैन स्नैचिंग की सबसे ज़्यादा जो वारदातें हुई हैं नरोड़ा विधानसभा के अंदर हुई हैं। कोई भी बहन चैन पहन करके बाहर अपना नहीं निकल सकती। दूसरी बड़ी समस्या है बहनों की शिक्षण को लेकर के है। शिक्षण की यहाँ पर कोई व्यवस्था नहीं है। फ्री शिक्षण पच्चीस टका बहनों को मुफ्त मिलना चाहिए। ये सब जो मुद्दे हमारी भाजपा की सरकार उठाती है कि बहनों को शिक्षण फ्री होना चाहिए, पर ऐसी कोई व्यवस्था यहाँ पर बहनों के लिए नहीं है। बहनें अगर अपने पैरों पर खड़ी होना चाहें तो ऐसी कोई संस्थाएं यहाँ पर सरकारी नहीं चलती हैं कि बहनें कुछ सीख करके अपने पैरों पे खड़े होकर के अपने घर का पालन पोषण कर सकें। तो ये जो बहनों के मुद्दे हैं काफ़ी गंभीर हैं। आज विधवा बहन को उसकी पेंशन नहीं मिलती और वो पैसा आज उनके भाजपा सरकार के सम्मेलनों में जाए तो इससे बड़ी शर्म की कोई बात नहीं हो सकती।
અત્યારે જે સ્થાનિક વિસ્તારમાં જે પણ લોકોની પ્રોબ્લેમ છે, કોઈ પણ કામ થતા નથી અને લોકો મોટી મોટી નેતાઓ, ભાજપના નેતાઓ વાતો કરે છે. કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો કામ એના એના એ લોકોથી થતો નથી. આ બધા લોકોને ખાલી પૈસા બનાવવાની રસ છે, જનતાની કોઈને પડી નથી. ખુલ્લે આમ લૂંટ ચલાવે છે વિસ્તારમાં અને કોઈ પણ તેમને ગટરની પ્રોબ્લેમ, પાણીની પ્રોબ્લેમ કે કોઈ પણ લોકોની સમસ્યા એ કોઈ પણ સાંભળતા નથી. સિર્ફ વાતો કરીને પોતે ટાઈમ પસાર કરે છે.
ભાજપ સરકારે સંવેદના ગુમાવી દીધી છે. તેમણે પ્રજાને કોંગ્રેસને જીત અપાવવા માટે અપીલ કરી હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા દીપક બારડિયા, સાંસદ જગદીશ ઠાકોર, ગુરુદેવસિંહ, દીપક આહુજા સહિતના કોંગી નેતાઓએ સભાને સંબોધી હતી. શ્રી વલ્લભ વિદ્યાપીઠ વિઠ્ઠલેશ વિદ્યાપીઠનો પાંચમો પદવીદાન સમારોહ યોજાયો. અમદાવાદના આશ્રમ રોડ પર આવેલી વલ્લભ સદન હવેલી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરાયા. ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવતા ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરાયા હતા. પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના તૃતીય ગૃહાધિપતિ ગોસ્વામી એકસો આઠ વ્રજેશ કુમાર અને તેમના જ્યેષ્ઠ પુત્ર યુવરાજ ગોસ્વામી ડોક્ટર વાગીશ કુમારજીના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર વાગીશ કુમારજીએ જણાવ્યું હતું કે વલ્લભ વિદ્યાપીઠની સ્થાપના સત્તર વર્ષ પહેલા પાટણમાં કરવામાં આવી હતી.
પુષ્ટિ સંપ્રદાયની વલ્લભ વિદ્યાપીઠનું આજે પાંચમું પદવીદાન સમારંભ છે. ખરેખર અમારી યુનિવર્સિટી એ ભક્તિના અને શરણાગતિના સિદ્ધાંતો સમજાવતી યુનિવર્સિટી છે. સમગ્ર જગતની અને વિશ્વની એજ્યુકેશન યુનિવર્સિટીઓ એ પેટ માટે કામ કરે છે, જ્યારે અમારી યુનિવર્સિટી એ ભગવાનને મળવા માટે ઠેઠ માટેનું કામ કરે છે. પેટ અને ઠેઠની વચ્ચે અમારી યુનિવર્સિટી ખૂબ સુંદર સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિ અને વૈષ્ણવ સંપ્રદાયનું કામ કરતા ગૌરવ અને આનંદની લાગણી અનુભવે છે.
સંપ્રદાયના મૂળ ગ્રંથોનું જ્ઞાન આપતી એકમાત્ર ઓપન યુનિવર્સિટી છે, જેમાં અત્યાર સુધીમાં બાવન હજારથી વધુ વિદ્યાર્થીઓએ જ્ઞાન મેળવ્યું છે. ઓનલાઈન એડમિશન પણ મળી રહ્યું છે. જો કે આપણી સંસ્કૃતિના જતન માટે આપણા મૂળ ગ્રંથોનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે, જે આપણી સંસ્કૃતિના અને સમાજની વ્યવસ્થાને જાળવવા માટે ખૂબ જ ઉપયોગી થશે. ઉપરાંત આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા. તો હેલ્થકેર ગ્લોબલ અમદાવાદ કેન્સર કેર નિષ્ણાતો દ્વારા એસબીઆરટી અંગે આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજાયો. આ બે દિવસના સેમિનારમાં આંતરરાષ્ટ્રીય સ્તરના નિષ્ણાંતોએ કેન્સરના ઉપચાર અને અનુભવ અંગેની માહિતી આપી હતી. એસસીએચના અધ્યક્ષ ડોક્ટર અજય કુમારે જણાવ્યું હતું કે ભારતમાં કેન્સરના ઉપચારને વ્યાખ્યાયિત કરવામાં સીએસજી હંમેશા અગ્રેસર રહ્યું છે. તેમણે પશ્ચિમ ભારતમાં ટુબીમ ટેકનોલોજીના વિષય અંગેની માહિતી પણ આપી હતી. એસબીઆરટી કેન્સરની સ્વચ્છતાપૂર્વક ઉપચાર કરતી પદ્ધતિ છે. હવે ચારે બાજુથી વધતા વિકાસની સાથે સાથે સમાજમાં સારા એન્જિનિયરોની પણ એટલી જ જરૂર છે. દેશમાં થયેલા બાંધકામોમાં કોઈ જ કચાશ ન રહી જાય તેવા હેતુસર Association of Consulting Civil Engineers Ahmedabad એકમનો પ્રારંભ કર્યો છે. હંમેશા વિકાસશીલ દેશોમાં રોડ, રસ્તાઓ, મકાનો અને ઇમારતો એ વગેરેનું ખૂબ જ મહત્વ હોય છે. ગુજરાતમાં પણ થઈ રહેલા વિકાસની સાથે સાથે બાંધકામ ક્ષેત્રે પણ ધરખમ વધારો થયો છે.
સમાજને સારા પ્રોફેશનલ્સ આપવાનું, જેના કારણે જે આપણે સ્વસ્થ સમાજની જો વાત કરીએ છીએ તો સ્વસ્થ સમાજની પાછળ સ્વસ્થ મકાનો હશે, સ્વસ્થ સુંદર ક્વોલિટીવાળા મકાનો રહેવાનું સગવડતા હશે તો સ્વસ્થ સમાજનું નિર્માણ આપોઆપ થશે. એટલે અમારો પ્રયત્ન એવો છે કે જે સાથે સાથે એન્જિનિયરિંગ કોલેજો જે કદાચ ગુજરાતમાં મોર દેન હંડ્રેડ કોલેજો છે, અમારો અત્યારે ગવર્મેન્ટ સાથે પણ વાટાઘાટો ચાલી રહી છે, વહીવટી અધિકારીઓ સાથે ચર્ચા પણ ચાલી રહી છે. ઘણી બધી પ્રોફેશનલ્સ ફિલ્ડમાં, ઘણા બધા પ્રોફેશનલ ફિલ્ડ્સમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ is compulsory, પણ અમારું સિવિલ એન્જિનિયરિંગ ફિલ્ડ એવું છે કે જેમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગનો અભાવ છે. અમારી માંગ અને અમારી માંગની પણ અમારી રજૂઆત એવી છે કે જો ત્રણ મહિનાનો practical course through A C C E, Association of Consulting Civil ઇન્ડિયાના થ્રુ જો ત્રણ મહિનાનો પ્રેક્ટિકલ કોર્સ થાય તો હું માનું છું ત્યાં સુધી કદાચ આપણા સમાજને સારા એન્જિનિયરો, સારા સુપરવાઇઝરો, સારા પ્રોજેક્ટ મેનેજરો મળશે.
ત્યારે આ ક્ષેત્રમાં કામ કરેલા લોકોને યોગ્ય માર્ગદર્શન મળી રહે અને નિષ્ણાંત સિવિલ એન્જિનિયરો બહાર પડે તે જ તેનો મુખ્ય ઉદ્દેશ. તો કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાના ચેરમેન અશોક ચાવલાએ જણાવ્યું હતું કે ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્થાપેલ Monopolies and Restrictive Trade Practices Act બે હજાર બેમાં પસાર કરવામાં આવેલી કોમ્પિટિશન એક્ટ સુધીનું પરિવર્તન આંતરરાષ્ટ્રીય ધોરણોને અનુરૂપ છે. Sardar Patel Institute of Public Administration સ્પીપા અને ફિક્કી દ્વારા સંયુક્તપણે આયોજિત Competition Economy Policy and Common Man વિષય પર વ્યાખ્યાન સંબોધતા અશોક ચાવલાએ જણાવ્યું હતું કે ભારતીય ધારો સ્પર્ધાત્મક ધારા વિરોધી પરિબળો જેમ કે કાર્ટેલ વગેરેને નકારે છે અને ડોમિનન્ટ સ્થિતિના દુરુપયોગને પણ અટકાવે છે. કોઈપણ દેશની આર્થિક નીતિમાં સ્પર્ધાત્મક નીતિ તેનો ચોથો પાયો છે. અન્ય પાયાઓમાં ફિસ્કલ, મોનેટરી, ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ પોલિસીઝનો સમાવેશ થાય છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.